સૂર્યપુત્રી તાપી નદીના કિનારે અનેક પૌરાણિક મંદિરો આવેલા છે અને દરેક મંદિરોમાં અલગ અલગ માનતા સાથે શ્રદ્ધાળુઓ આવે છે અને માનતાઓ મૂકે છે. તે પૈકીનું એક મંદિર એટલે રામનાથ ઘેલા મહાદેવ મંદિર. આ મંદિરમાં વર્ષોથી એક પ્રથા ચાલતી આવી છે અને તે પ્રમાણે અહીં લોકો પોષ વદ એકાદશીના દિવસે જીવતા કરચલા ચડાવે છે. ત્યારે આજરોજ વહેલી સવારથી શ્રદ્ધાળુઓ મંદિરમાં દર્શન માટે પહોંચ્યા હતા અને પ્રથા પ્રમાણે માનતાઓ પૂરી થતાં જીવતા કરચલા પણ ચડાવવામાં આવ્યા હતા. આ મંદિરમાં કરચલા ચડાવવા પાછળની માન્યતા એવી છે કે ભગવાન રામે ચૌદ વર્ષના વનવાસ દરમિયાન અહીં આશરો લીધો હતો અને શિવલિંગની સ્થાપના કરી હતી. ભગવાન રામે રાજા દશરથનું શ્રાદ્ધ પણ અહીં કરવાની ઈચ્છા ધરાવી હતી, પરંતુ બ્રાહ્મણ નહીં હોવાના કારણે તેઓ નિરાશ થયા હતા અને તે દરમિયાન સમુદ્રદેવને ભગવાન રામ અહીં હોવાની જાણ થઈ હતી અને તેઓ અહીં ભગવાનને જોવા પ્રગટ થયા હતા. તેમને જોઈને તેઓ ઘેલા થઈ ગયા હતા, જેથી આ મંદિરનું નામ રામનાથ ઘેલા પડ્યું હતું. અને બાદમાં રામ ભગવાન અહીં વિધિ કરી રહ્યા હતા. તે દરમિયાન દરિયામાં ભરતીના લીધે જળચર પ્રાણીઓ અહીં આવી ગયા હતા. ત્યારે સમુદ્રદેવે આ જળચર પ્રાણીઓનો ઉદ્ધાર કરવા રામ ભગવાનને વિનંતી કરી હતી અને ત્યારે રામ એવું કહ્યું કે જે વ્યક્તિ શિવલિંગ ઉપર કરચલા ચડાવશે તેના તમામ દુઃખ દૂર થશે. ત્યારથી રામનાથ ઘેલા મંદિર કરચલા ચડાવવાની પ્રથા ચાલતી આવી છે.
આ મંદિર હજારો સાલ પુરાણું છે. જ્યારે સ્વયં રામચંદ્ર ભગવાન ચૌદ વર્ષના વનમાં અહીંયાથી નીકળ્યા હતા ત્યારે અહીંયા એમને શિવલિંગ પ્રગટ કરી હતી અને શિવલિંગ પ્રગટ કરી એટલે દરિયાદેવ બી પ્રસન્ન થયા અને એમાંથી જીવ જંતુઓ બી આવી ગયા હતા અને ત્યારે કડતલા બી સાથે આવી ગયેલા અને રામચંદ્ર ભગવાને કડતલાનો ઉદ્ધાર માટે કીધું કે કોઈને બી કાનમાં કોઈ બી તકલીફ હશે તો અહીંયા પોષ વદ એકાદશીના દિવસે જે કોઈ બી માન્યતા ચડાવવા આવશે તેમને પૂરું થશે અને સારું થઈ જશે.
લોકો ક્યાં ક્યાંથી આવે છે અને આજના દિવસે શા માટે કરચલા ચડાવવામાં આવે?
આજનો દિવસ પ્રાગટ્ય દિવસ ગણાય છે, જેમ કે મહાદેવ દાદાની સાલગીરી ગણાય છે અને આ દૂર દૂરથી આવે છે બધા ભાવિક ભક્તો બહારના દેશમાંથી. જે ડૉક્ટરો બી ઓપરેશનથી સક્સેસ નથી જતું તે આ મન્નત લેવાથી પૂરી થાય છે.